આજે જે રજૂઆતો હતી ખાસ કરીને પુરવઠા ખાતામાંથી મોદી સરકાર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી લગભગ એંસી કરોડ લોકોને પાંચ કિલો મફત અનાજ આપે છે એ કોવિડ વખતથી આપે છે અને હજી પાંચ વર્ષ સુધી ચાલુ રહે છે કરોડો અબજો રૂપિયાનો સરકાર ખર્ચ કરે છે હવે એમાં જે અનાજ આજે મારી પાસે નમૂના આવ્યા એ ફેરસેડવાળું અથવા જીવજંતુવાળું અથવા પચાસવાળું હતું એ મેં કલેક્ટરશ્રી અને પુરવઠા અધિકારીને બતાવ્યું છે કે આ ભેળસેળ ક્યાંથી થાય છે એની ચેક કરો અને ગરીબ માણસોને મોદી સાહેબ જે મફત અનાજ આપે છે એ સારું અને ક્વોલિટીવાળું હોવું જોઈએ નહીં કે એનાથી કોઈ બીમાર પડે અને ક્યાંથી આ ભેળસેળ થાય છે એફસીઆઈમાં થાય છે કે સેન્ટ્રલોની જે દુકાનો હોય છે એમાં કરે છે કોણ કરે છે આ બધા અમે જે તે કસ્ટમર પાસેથી અનાજ કલેક્ટ કરી આવા સેમ્પલ લઈ એમાં ચોખ્ખા હતા ચણા હતા ઘઉં હતા દાળ હતી આવા બધામાં ક્યાંય ને ક્યાંય આ ભેળસેળ હોય એવું માલુમ પડ્યું છે એટલે ક્યાંથી ભેળસેળ થાય એના માટે કલેક્ટર રજૂઆત કરી કે આનું ચેક કરો રેડ કરો અને સારું અનાજ ગરીબ માણસોને પણ જે અનાજ સરકાર આપે છે ફરીમાં તે સારું અને પૌષ્ટિક હોવું જોઈએ એમાં કોઈ ભેળસેળ ન ચલાવે